ઈસવીસન 1971ના પાકિસ્તાન સામેના યુદ્ધમાં કાશ્મીરના છાંબના મોરચે શહીદ થયેલા પોરબંદર પંથકના નરબંકા નાગાર્જુન સિસોદિયાના સ્મારકરૂપી બાગનું એસટી ડેપો સામે નિર્માણ કરાયું હતું, જે બાગ જાળવણી વગર બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયો છે. ઉપરાંત અહીં બેસવાની પૂરતી વ્યવસ્થા પણ નથી. બેન્ચ વગરના આ બાગમાં પૂરતી બેઠક વ્યવસ્થા ઊભી કરવા માંગ ઉઠી છે. પોરબંદરમાં શહીદવીર નાગાર્જુન સિસોદિયા પાર્કને લાખો રૂપિયાના ખર્ચે વિકસાવવામાં આવ્યો છે, પરંતુ ધણીધોરીના બાર મનોરંજનના સાધનો તૂટી ફૂટી ગયા છે. પોરબંદરમાં શહીદ નાગાર્જુન સિસોદિયાની સ્મૃતિમાં એસટી ડેપો સામે વર્ષો પહેલા તંત્ર દ્વારા લાખોના ખર્ચે બાગ બનાવ્યો હતો અને તેમાં શહીદ નાગાર્જુન સિસોદિયાની પ્રતિમા પણ મૂકવામાં આવી હતી. સમય જતા બિસ્માર બનેલા બાગના નવીનીકરણના નામે લાખો રૂપિયાનો ખર્ચ ગુજરાત સરકારની સ્વર્ણિમ યોજના હેઠળ કરવામાં આવ્યો હતો, પરંતુ નવીનીકરણના નામે ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર નગરપાલિકાના તત્કાલીન અધિકારીઓ અને પદાધિકારીઓએ સાથે મળીને કર્યો હોય તેમ બગીચામાં જૂના વૃક્ષોનું નિકંદન નીકળી ગયું છે અને આખા બગીચામાં નબળી ગુણવત્તાના બ્લોક વાપરવામાં આવ્યા છે. બગીચામાં લોન બનાવવા માટે કાળી અને ફળદ્રુપ માટી નાખીને લોન વાવવાની હોય છે, પરંતુ અહીં ખારી અને ચીકણી માટી ભરીને લોન નાખવામાં આવી હતી, તેથી લોન સુકાઈ ગઈ છે. ઉપરાંત બગીચામાં મુખ્યત્વે બેઠક વ્યવસ્થા ખૂબ જ જરૂરી છે, તો જ લોકો બાગમાં બેસી શકે અને મોજ માણી શકે, પરંતુ આ બાગમાં અગાઉ મૂકવામાં આવેલ લાકડાની બેન્ચો ગાયબ થઈ ગઈ છે. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી અગાઉ મૂકવામાં આવેલ સિમેન્ટની બેન્ચો પણ તૂટેલી હાલતમાં જમીન પર પડી છે. સમગ્ર બાગમાં માત્ર બે બેન્ચ છે જે બેસવા લાયક છે. બીજી તરફ અહીંના બે ઓટલા પણ તિરાડો હોવાથી ત્યાં પણ બેસી શકાય તેમ નથી. આથી બાગમાં ફરવા આવેલ લોકોએ ન છૂટકે જમીન પર બેસવું પડે છે. બહાર ગામથી આવતા લોકો પણ બેન્ચ વગરનો બાગ નિહાળી આશ્ચર્યમાં મુકાય છે. આ બાગ બપોરના સમયે 3-3 કલાક સુધી બંધ રાખવામાં આવે છે, જેના લીધે કાળઝાળ ગરમીમાં આરામ કરવા અથવા બેસવા આવતા લોકો પણ તાળું નિહાળી નિરાશ થઈ પરત જાય છે અથવા તો દિવાલો ઠેકીને અંદર પ્રવેશ કરવો પડે છે. ત્યારે બપોરે પણ બાગ ખુલ્લો રાખવો જોઈએ. ઉપરાંત લાખો રૂપિયાના ખર્ચે બનાવાયેલા બગીચામાં બાળ મનોરંજનના સાધનોમાં પણ તોડફોડ થઈ છે, જેથી બાળકો મનોરંજનના સાધનોનો લાભ લેવા જાય તો પણ અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. શહીદની સ્મૃતિમાં સ્મારક બનાવવામાં આવ્યું છે, તેથી શહીદની ગરિમા જળવાય એ રીતે વ્યવસ્થા કરવાને બદલે મહાનગરપાલિકાનું બેદરકાર તંત્ર આ સ્મારક પ્રત્યે સંપૂર્ણપણે ઉદાસીન છે. દુઃખ સાથે કહેવું પડે છે કે પ્રજાના કરવેરાના નામે તાગડધીન્ના કરનારા મહાનગરપાલિકાના અધિકારીઓ અને અગાઉના પદાધિકારીઓએ બગીચાની જાળવણીમાં સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યા છે. આગેવાનોએ ભાષણોમાં શહીદો માટે સારા શબ્દો નીકળે છે, પણ અમલ કરવામાં જરાય રસ ન હોય તેવું બાગની સ્થિતિ જોઈ લાગી રહ્યું છે.
બગીચામાં મોટાભાગની સ્ટ્રીટ લાઇટો બંધ છે, તેથી રાત્રિના સમયે અહીંયા દિવાલ ટપીને ઘૂસી જતા આવારા તત્વો અનૈતિક પ્રવૃત્તિ કરતા હોવાની શક્યતા પણ નકારી શકાતી નથી. તેથી આ સ્મારકની જાળવણી વ્યવસ્થિત રીતે કરવી જોઈએ, તેમજ બેસવા માટે પૂરતી બેન્ચોની વ્યવસ્થા પણ કરવી જોઈએ અને બાળ મનોરંજનના સાધનોનું પણ નવીનીકરણ કરવું જોઈએ તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.